Hello friends, welcome YouTube my channel. કેમ છો? આજે હું તમારી માટે અલગ જ વિડીયો લઈને આવી છું, કેરીનો મુરબ્બો. હા, તમે જોઈ શકો છો આ શું છે, પણ આ સૂર્ય કુકર છે. સૂર્ય કુકરની અંદર કેરીનો મુરબ્બો કઈ રીતે બનાવવાનો છે તે વિડીયો બતાવવાની છું. તો આવા નવા નવા વિડીયો જોવા માટે તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હા, એટલો tasty મુરબ્બો બને છે અને 4-5 કલાકની અંદર બની જાય છે. તમને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો મુરબ્બો બન્યો છે અને સેમ જામ જેવો સ્વાદમાં લાગે છે. તો ચલો હવે આપણે જોઈએ મુરબ્બો કઈ રીતે બનાવાય. મેં 2 કિલો કાગડા કેરી લીધેલી છે, તેને ધોઈ અને સાફ કરેલી છે. તો હવે તેમાંથી આપણે આ રીતે છાલ નીકાળી દેવાની છે. આ રીતે બધી કેરીની છાલ નીકાળવાની છે. અને હા, હું સૂર્ય કુકરમાં ઘણી આઈટમ બનાવું છું, જેમ કે દાળ, શાક, સિંગ, ચણા, નાનખટાઈ, એવી ઘણી બધી આઈટમો છે જે હું બનાવું છું. તો તેવા વિડીયા જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જો તમને નવા નવા વિડીયા મળતા રહે. અને સૂર્ય કુકર અમદાવાદની ગરમી એટલે તમે સૂર્યકૂકરમાં ગમે તે બનાવી શકો. એમ બી ઘરમાં બફાઈ જાઓ છો તો સૂર્ય કુકર તો શું. આ રીતે મેં બધી કેરીની છાલ નીકાળીને તૈયાર રાખેલી છે. તો આ રીતે આપણે તમારે જેવી પસંદની હું ઝીણું છીણ કરવાની છું, જેનાથી મુરબ્બો એકદમ સરસ બને છે. આ રીતે ઝીણું છીણ મેં બધું બનાવીને તૈયાર રાખ્યું છે. તો હવે આ સૂર્ય કુકરના ડબ્બા છે. ડબ્બાની અંદર આપણે આ રીતે થોડું થોડું પાણી નીકાળી અને, વધારે નથી નીકાળવાનું, થોડું થોડું પાણી નીકાળી અને આ રીતે છીણની અંદર મૂકવાનું છે. આ રીતે બંને ડબ્બાની અંદર છીણ આ રીતે બધું મૂકી દેવું. તમારે વધારે મોરબો હોય છે તો સૂર્ય કુકરમાં 4 ડબ્બા આવે છે, તેમાં ચારેય ડબ્બામાં મૂકી શકો છો, પણ મેં બંને ડબ્બામાં 1-1 કિલો મૂક્યું છે છીણ. અને આ કાગડા કેરી છે એટલે વધારે ખાટી હોતી નથી. તો 1 કિલો કેરીની અંદર આપણે 800 ગ્રામ જેવી ખાંડ નાખવાની આવે છે. તો આ રીતે ડબ્બા મૂકી અને આપણે માપનું પહેલાં માપ લઈ લેવું, પછી આ રીતે ડબ્બાની અંદર મૂકી અને આ રીતે ખાંડનું માપ નાખવાનું આવે છે. આ રીતે ડબ્બામાં ખાંડ પણ નાખી દેવી. મેં રાત્રે આ રીતે છીણ કરી અને ડબ્બાની અંદર ખાંડ પણ ઉમેરી દીધી છે. આ રીતે મિક્સ કરીને, જે સવારે તેની અંદર ખાંડ એકદમ ઓગળી અને સરસ થઈ જાય છે. પછી હું સવારે 8:30 9 વાગે આ રીતે સૂર્યકૂકરમાં ડબ્બા મૂકવા જવાની છું. આ રીતે મિક્સ કરી લેવી ખાંડ અને પછી બધી ખાંડ ભેળવી અને આ રીતે મિક્સ કરી અને તેની અંદર એક એક ચમચી, બંને ડબ્બામાં મેં 1-1 કિલોમાં એક એક ચમચી મીઠું ઉમેર્યું છે, તે પણ મિક્સ આ રીતે કરી લેવું.
અને ડબ્બા બંધ કરી અને મેં મૂકેલા છે. તો હવે સવાર થઈ ગઈ છે, તો હું 8:30 9 વાગ્યા છે અને આ સૂર્યના કિરણોની અંદર આ સૂર્ય કુકર છે તેની અંદર આ રીતે હું ડબ્બા મૂકવાની છું. આ રીતે બંને ડબ્બા મૂકી દેવા. પછી સૂર્ય કુકરને આ રીતે બંધ કરી દેવું. તો હવે સાંજના 5 વાગ્યા છે, તો હું ડબ્બા લેવા ઉપર આવી છું. તો તમે જોઈ શકો છો, સરસ બની ગયું છે આપણો કેરીનો મુરબ્બો. આ રીતે સરસ બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ ચાસણી પણ સરસ આવી ગઈ છે. તો તમે જોઈ શકો છો કેટલો સરસ બન્યો છે. અને આની અંદર ઇલાયચી પાવડર તમારી પસંદનો નાખવાનો છે. જોઈ શકો છો, મોઢામાં પાણી આવે તેવો બન્યો છે.